રામ રામ ને સીતારામ, કેમ છે બધા? મજામાં મજામાં. આજે છે અમારે નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. હવે જો નાઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે ઠંડી પણ બહુ છે. આજે જો હવે રજગાડું જોડી અને વાડીએ જઈએ છીએ. જો વાડીએ પોગી ગયા છીએ અને આજે વાડીએ આવીને કપા વીણવાનો છે. જો કપા પણ બહુ તડી ગયો અને સૂરજદા પણ ઉપર ચડી ગયા છે. હવે કામ કરવાનું હોય છે. બપોરા થઈ ગયા છે અને જમવાનું પણ તૈયાર થઈ ગયું છે. આજે બપોરામાં છે દાળ અને છાશ, ડુંગળી અને મરચાં અને ઘઉંના રોટલા છે. અને બધા જો જમવા બેસી ગયા છે. હવે જો સાંજ થઈ ગઈ છે અને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, પણ સુરજદા પણ જો આથમી ગયા છે. આ અમારી વાડી છે જો. અને હવે રથગાડું પણ દક્ષાબેને જોડી નાખ્યું છે અને હવે ઘરે જઈએ છીએ. જો વાડીએથી ઘરે આવી ગયા છે અને ઘરે આવીને જોયું ત્યાં અમારે બેન ખીહર કરવા આવી આવ્યા છે કરિયાણાથી. અને સંજયભાઈ જો પતંગ સગાવે છે. પતંગ જો આકાશમાં સગે છે. વાળું તૈયાર થઈ ગઈ છે. હવે જો બાજરાના રોટલા છે અને ભડથું છે અને હવે બધા વાળું બેસવાની તૈયારી કરે છે. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.